ના ના, એ વન જાતને હું સમજુ છું. લોકાસાર કીધું હોય તો આખા ગામના ઝોપા બધો બેસી રહ્યો હતો, બધાએ બેસી રહ્યો હતો, પણ બધા એ ટેમ્પામાં બધા એક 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 ખુરશી લઈને પેલા બૈરોન ચડાયો અને આદમીઓને ચડાયો, પણ મને હું બાજુ બેસી ના કે કડવા બા આડો હું લ્યા જાઉં, મને ના ગમે કીધા વગર હું સોય લોકા સાળે ના જાઉં કે સોય 100 લાખ બાલો મારે ના જવું.
હોભળો ડોહા,
ફરી આવજે તો ચોક.
તે હું થયું નક્કી?
ના ના, એ તો કઈ હું તો કઈ પેલો એ છું, મને એવું ના ગમે. આખું આખું ગામ બેસી રહ્યું તું અને બધો ટપો ટપ ટપો ટપ ટેમ્પામાં બેઠો અને હું બાજુ બેઠો, પણ કોઈ એમ ના કીધું કડવા બા આડો ટેમ્પામાં બેહો.
એ ડોહા, એમાં તો કોઈ કોઈને ના કર, ચૂપચાપ આમ આગળ જઈને બેસી જવાનો ટેમ્પોમાં.
મને કોઈને કીધું કે હાડો કડવા બા મોય ટેમ્પામાં બેહો?
ખબર એ મને ખબર હતી, કોક આડું પડ્યું તાણે જ હોય આઈને અમે ઠોક.
મને બાપ એવું કશું ગમતું નહીં, આ તને કહી દીધું.
મને ભાઈ કશું આવું તમારું નાટક ગમતું નહીં. ના ના, જોવાય તો આડું પાડીને આવો હતી.
બાપ મને આવું ના ગમે.
અલે આ તો કે ડોહો તો મોડા ચમ.
હા, હવે તો કરું રૂમાલ રાખું છું, માઇક ને હેઠળ પડ્યું.
લોકો જેમ
અલ્યા કોને પણ અલ્યા હવે પૂછાવ ગણા લેતા વધારાની સપ સપ ના કરતી.
પડે ને તે તમાર ઘરમાં જરૂર હતી તાણા આલે હાનો, તે તમાર આલો પડે ઘરમાં પેલા.
તે મને પૂછ્યું, મને પૂછ્યું તી એ તી જોથી લીધા વગર લઈ લેજે, સપ સપ ના કરતી મારા આગળ.
તે એવું પૂછવાનું હોય કોઈ?
હવે જો લીધા હોય તો મને આલ્યા છે
લેવાના હોય તાણ તો કોઈ નહીં છોડતું, અને આલવાના હોય તાણ કાઠું પડે નહીં.
તે કોને આલ્યા છે?
તમાર ઘરવાળી ને
મને આલ્યા છે તે થાય થઈ જા બજારમાં શેરી શેરી પાછળ પાછળ.
પાછળ પાછળ જાતે.
મને શું ખબર જાણે આ તો મને આલીને બેસી જાવ એમ, આ તો કે જા લાવા લિયોન
માહો તો દેખાતો એકલા એકલા કે માહો તો દેખાતો એ માસી જો જો કે ચાલે પછી કહેજો કે લાલજી હું હતું તે કીધું ને કે લોન રી તો સડી જ જશે પાછી.
નહીં હે
શું હતું એ કે મારા બાવડીને ખોળો ભરાવાનો છે કે હમણાં ખબર કે
નહીં ના કે માછી દેખાય છે. આ માસીમાં આવો આખો એક જ તું
ખબર કે એ ખોળો ભરાવાનો છે તેમાં માસી મોકલ પેલું કહેજો લાલજી કે આ માસી દેખાય માવો નહીં દેખાતા. પછી લાલજી પછી કહેવાનું છે, પાછળથી એ જ પોઈન્ટ ઉપર આવવાનું છે.
એ તો વાંધો ને તાર. હા
માસીને હમણાં મોકલજો જે યાર ખોળો ખોળો ભરાવાનો છે. હવે તો માસીને મોકલજો. તારે બાદ કઈ ને કોણ કહેજો માસી આવજો. હા હેડા કેટલા ફરીથી કહી દેજો આઈ અમે નહીં કહીએ. કેમ તમે નહીં કહો એટલે તમે નહીં કહો તમે હા તો કશું કીધું જ ના, માવો તો દેખોણા જ નહીં. માસીને કીધું એટલે તમે આવજો તો કે હું તો કહેતો નહીં હેરાન ના ના અમે તાર માસી નહીં આવું, હું એને એ છે બહાર નીકળે મને કીધું જ નહીં તમે. મહા પણ કે નહીં આવું મને માસી નહીં આવું આમ તારા તમારે ભલે આવશે સમજ્યા ઊંધું પડ્યું. પેલા આવીને તરત પૂછ્યું કે માસી જોજો, માહો તો દેખાણા જ નહીં. હવે
એટલે 10:30 ત્યાં, 10:30 ત્યાં. આ ડોશીને સામને મેકલી છે પૈસા લેવા પેલા કડવાભાઈની, પણ એ બેહી રહી છે, સોટી રહી છે વાતો કરવામાં. પણ મારા હટાણું લેવા જવું છે તે પેલા બહુ રૂપિયા મૂકું, જલ્દી લઈને આવો તો સારું કા તે જલ્દી લઈને આવું. થોડા બહુ તો પડ્યા છે અને બહુ લાવો તો વળી 400 રૂપિયા થોડું વધારે હટાણું આવે કે તે વળી આ વળી શાણા આવે શીખર.
ડોહા.
લાવ હળો, પૈસા લાવે ને.
ચોય લાઈ નહીં ડોહા.
છે.
આલે જ નહીં ના.
શેમ નથી બિનલ ને તાણે
બીના બુન તો નતા કરે. પેલા કડવા પાતા કરે.
એ કેવું હતું કે નહીં કે લાય એટલે કે મારે કે
કીધું બાપા પૈસાનું એમને હું.
તે
એ તો ગોઠને તું તારી કરો મંડે કે હના પૈસા કે.
માસી, ઓ માસી, હા ભેંસ ને કોઈ શું છે માસી?
જો એ તો બજારમાં બજાર માસી દેખો છે, માસીને જ પડી છો.
અરે એ રીતે નહીં લાલજી, પેલો જે આયા તે તમે તો જગ્યાએ તમારે થોડી વધારે આવી.
માસી
તમે આયા છો તે માસી.
મને પૂછ્યું કે મારા માસીને મોકલું કે ના મોકલું, કે મહા મોકલો કે ના મોકલો?
પણ માં મેકલજો કો તો આ તમને નહીં કીધું, આવ્યો કીધું ખરા કે માસીને મેકલજો.
તો આ આવડો મોટો માહો નહીં દેખાતો? ના ના, માહો દેખાતો જ નહીં, બસ માસી જ દેખાય છે.
હા તો તમે આવજો. પણ
તારા બાયડી ખોળો ભરાવો તોય ને હુલ્લું ભરાવવું હોય તોય મારા કોઈ જવાબદારી નહીં. તાર માસી નહીં આવે. તારે જેટલી કાશી હોય એને બોલાવી દે, તાર માહો નહીં આવે, તારી માસી એ નહીં આવે.
પણ મેં શું તમે શું ના પાડ્યું? તમે આવજો.
નહીં આબુ.
અને આ માસી
આ બરોબર મહાનું ઘર હતું. એ તારી માસી જ. મને આવું નહીં ગમતું.
હા રાવત કહેજો.
હા, નહીં કેવું, જા, નહીં કેવું. અને એ મહેમાન આવે ને એને કહેજે, એ મહેમાન આવે એને કહેજે કે નહીં આવું. પૂછ્યા વગર એમને મારી મશીન મોકલજો. હા માયલી, એ સાન બા પડી મેલજે.
હું છે પણ પણ હું ધેમે બોલે કા બસ બૂમ બરાડા પાડતા આવડે.
દહ હોવા તો 2.5 લાખ. ના ના, ફોન જેવું છે કોઈ? આખા ગામમાં બસ દેવો કરતી પેઠી છે.
હું દેવો કર્યા મીમ કહેજો મને.
તાણે હું એ પેલા મેઠાણ બારી આવી હતી.
હું દેવો? ઓવા, પેલું ઘરમાં ખોટ નહોતી તે વળી હવે બજારમાં ગયા હતા તે વળી 200 રૂપિયા
તો હું મરી ગયો તો. ના ના, હું મરી ગયો તો મને પૂછ્યા વગરની શું તારા રૂપિયા લેવાના આવે છે?
તમે તમારા ભેગા બજારમાં ઈ હતી તો બાપડી 200 રૂપિયા આલ્યા.
પડ્યા છે ને, પણ તમે આલો તે વળી વધારે થોડું હટાણું આવે.
ઈ હાલ, આ તારો ધણિયા આવ્યો, સાનનો આવ્યો શીકણ, હાલ ઈ હાલ પોણી. હા ના, મહેમાન ગામનો છે. હા ના, મહેમાન 200 રૂપિયા લેવા આવ્યા છે તે
શું થયું કળવાભાઈ?
હાલ દોકી બાપા, હાલ દોકી બા.
હું હોના લેવા આવ્યો?
પણ આપણે ઘરમાં તમે લીધા હતા. ના ના, ખાંડ ચામાં નાખી નાખી નહીં ખાતા ખાતા તમે પણ
તારે હેઠું પાણી પીએ?
કળવાભાઈ, હું થયું પણ હું
ના, હું તારા હેઠું પાણી હું પીવું? તું શું ધર મને કીધા તું શું ધર?
સુધરેલા જ છો.
હોભળો, બે જણા લડશો લડશો
અમે લડીએ તમારું લેવા દેવા.
જેને આલે એને પણ માગો.
બરોબર, આટલા થયો નોટ હાથ લોબો રાખજો.
એટલે પણ તમને અલગ મને અલગ, પણ આપણા ઘર માટે લીધા હતી મેં.
મેં લીધા છે, લીધા કોને?
અલા બાપા મી લીધા, પણ આપણા ઘર માટે લીધા.
તે તું હાલ
તે હું કઈ કમાવા જાઉં તે હું આલું?
તે કમાય કમાય, મફત રૂપિયા આવે છે કમા.
એટલે એ ઓમ હાથ લોબા કરી કરી કે હાલવા હાલો ને પૈસા.
17 વખત.
સાચી વાત. ચાલુ કરો ભાઈ. તો તમે
નહીં આવતો રે, આવું કર.
કપાસ ખંચેરી કટ્ટુ પડી બધા મારી લાવો તો કેરીઓ આટલી આટલી કેરીઓ આવતી મારો તો અબાવ પડે. હું તો શીખા હું છું બળી ગયું ખુશી કે ગરમીના કારણે થોડી. હાલો કાટ આવો બેઠા ભાઈ, આવો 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 ભાઈ, બે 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 ભાઈ મજામાં?
લે વાઘુભાઈ, હું શાંતિ? હા હા, મજા આમ શું તમારે ઘરો હું જ જોતો.
ગરમ હોઈ ગયો તો એટલે હું તાર શાંતિથી ભાઈ ઉનાળો આવ્યો છે કે એટલે કીધું તડકા નહીં કરવાનું, થોડા બીમારી કોળવી ના ગઈ હતી બેહીરો હારું ભાઈ.
હમ ના ના, હવે ધ્યાન રાખવાની. ગરમી હો પાછી, ગરમી એવી પડે છે ને તે ગાંઠા તો તાવ આવી જાય.
હા કા ભાઈ જાય જાય. સાચું સાચું સાચું.
ઘેર જો તો તમારે કોમ ઈ કણ તમારા ભાઈને આવી ગયો તો.
ઓ કરવા ઘેર
ઓહો, એ હારું થોડું બોલા ચાલી થઈ અમારે તો. આમાં વ્યવહારિક વાત કરી પણ બોલા ચાલી થઈ પાછી.
એટલે શું થયું?
પૈસા અમે હાલેલા છે કે મારા મને ડોશીને તે પૈસા લેવા જો તો આવડું બોલે છે કે શેના પૈસા ને મને શું હાલ્યા છે ને તારા શું કહેવાના આવે છે ને.
ઓ
કદી ના મેલું.
આવો
અરે તો સાચી આ હોય 100%.
વાઘુભા.
આવો. અલ્યા પૈસા લીધા છે તે 100 રૂપિયા હાલતો છે નહીં, ખોટા દાદાગીરી કરે છે.
મારી માની છોકરાને જે વિચારતો હતો ને એ જ થયું. મને હલારા કર્યા, મને હલારા કર્યા મારા ભૈયા કરતા. એ હાલ ડેરીને પગાર થયો નહીં કા?